ઓમ નમસ્તે. પુસ્તક વાંચન મૃત્યુ એક સંદેશ, મૃત્યુ એક સત્ય, વેદ આધારિત સંદેશ. આ પહેલા પણ આપણે જાણ્યું છે કે મૃતકો, મરેલાઓનું શ્રાદ્ધ ફક્ત અનુચિત જ નહીં પણ અસંભવ પણ છે. આપણી પાસે એવું કોઈ સાધન નથી કે જેથી કરીને ઘણી મહેનત કરવાથી પણ તે જીવને કે પોતાની જીવિત અવસ્થામાં આપણા માતા પિતા કહેવાતા હતા તેમને કંઈ પણ ખાવાનું પહોંચાડી શકીએ. મૃત્યુ પછી પ્રાણીની બે દશા થાય છે, કાં તો તે મોક્ષ પામ્યો હોય અથવા તો જન્મ મરણના ચક્કરમાં હોય. જો મોક્ષ પામ્યો હોય તો તેવા જીવોને ખાવા પીવા કે તર્પણ સાથે સંબંધ રહેતો જ નથી. તે તો પરમ ગતિને પામી ગયા છે. પ્રાકૃતિક પદાર્થો સાથે તેમનો કોઈ પણ જાતનો સંબંધ રહેતો નથી. જો તેઓ જન્મ મરણના ચક્કરમાં છે અને પશુ, પક્ષી કે મનુષ્ય યોનિમાં છે તો તેમના સુધી આપણે તેમના શરીર મારફત જ પહોંચી શકીએ છીએ. ફક્ત નદીમાં પાણી રેડવાથી કે બ્રાહ્મણોને જમાડવાથી કે કાગડાઓને ખવડાવવાથી તેમના સુધી કાંઈ પહોંચાડી શકાતું નથી. તેથી આ બધી વાતો વ્યર્થ અને ખોટી છે. સાચું કહું તો મૃતક શ્રાદ્ધ કરવું એ વૈદિક સિદ્ધાંત નથી. મૃતક શ્રાદ્ધ કરવું એ લોકો ખ્રિસ્તી કે મુસલમાનો પાસેથી શીખ્યા છે. ખ્રિસ્તી કે મુસલમાનો પુનર્જન્મને માનતા નથી. ઇજિપ્ત દેશોના માણસોને ખબર ન હતી કે મૃત્યુ પછી જીવનનું શું થાય છે. કેટલાક લોકો સમજે છે કે કયામતના દિવસે મૃત શરીરો ઊભા થશે. આત્માના તત્વને ન સમજવાથી અને પુનર્જન્મને ન માનવાને લીધે આ જાતનું અજ્ઞાન છે. જો ખ્રિસ્તી કે મુસલમાનો મૃતક શ્રાદ્ધ કરે તો આપણને નવાઈ ન લાગે, કારણ કે તેમને પુનર્જન્મ અને કર્મના સિદ્ધાંતની ખબર નથી. પરંતુ ઘણી જ નવાઈ તેમજ આશ્ચર્યની વાત એ છે કે વૈદિક ધર્મને માનનારા હિન્દુઓ કે જેમને પુનર્જન્મ અને કર્મના સિદ્ધાંતની ખબર છે તે પણ આવા ભ્રમથી ભરેલા કાર્યો કરે છે. જીવતા માતા પિતા વગેરેની સેવા કરવી તે ખરો પિતૃયજ્ઞ છે. તે લોકો હવે ઘરડા થયા છે, તેમનામાં કમાવવાની શક્તિ નથી. તેમણે આપણા ઉપર ઘણા ઉપકારો કર્યા છે, પાળી પોષીને મોટા કર્યા છે. આપણા ઉપર તેમનું ઋણ છે.
જેને પિતૃઋણ કહેવામાં આવે છે. પિતૃઋણ ચૂકવવાનો એકમાત્ર ઉપાય પિતૃયજ્ઞ જ છે. જીવનમાં માતા પિતા વગેરે વડીલોની સેવાથી આપણે તેમના પ્રત્યેનું આપણું ઋણ ચૂકવી શકીએ, આપણું કલ્યાણ થશે. મૃત્યુ બાદની ગતિ અંગે વૈદિક પ્રમાણભૂત માહિતીઓ. શબદાહ પછી મૃતક વ્યક્તિના અસ્થિઓને લઈ ગંગા, ગયા વગેરે સ્થાનોમાં જઈને અસ્થિ વિસર્જન કરવું અનુચિત તથા વેદ વગેરે શાસ્ત્રોથી વિરુદ્ધ છે. મૃતક વ્યક્તિ માટે તર્પણ, પિંડદાન વગેરે કરવું તથા બ્રાહ્મણોને ગાય વગેરેનું દાન કરવું અનુચિત છે. વેદ વગેરે ધર્મગ્રંથોથી વિરુદ્ધ છે. જીવંત માતા પિતા, ગુરુજન વગેરેની સેવા કરવી તેને શ્રાદ્ધ કહેવામાં આવે છે. તેમજ તેમને સારી રીતે ખાવા પીવાનું આપીને તૃપ્ત કરવા તેને જ તર્પણ કહેવામાં આવે છે. જન્મ મરણના ચક્કરને રોકવા માટેનો એકમાત્ર ઉપાય મોક્ષમાં જવું એટલે કે ઈશ્વરને પ્રાપ્ત કરવું તે છે. મોક્ષમાં જઈ જીવાત્મા મોક્ષની અવધિ પૂરી કરીને પુનઃ સંસારમાં પાછો ફરે છે, આવે છે. મૃતકના ઘરમાં યજ્ઞ એટલે કે હવન કરવો જોઈએ કે જેથી મૃતકનો વાયુ, તેના શબમાંથી શરીરથી નીકળનાર કીટાણુ અને ઘરનો અશુદ્ધ વાયુ બહાર નીકળી જાય અને શુદ્ધ વાયુ ઘરમાં પ્રવેશ કરી શકે અને પરિવારજનોના મન શાંત અને પ્રસન્ન થઈ શકે. મૃત્યુના ત્રીજા દિવસે મૃતકના કોઈ સંબંધી સ્મશાનમાં જઈ વેદીથી અસ્થિ લઈ સ્મશાન ભૂમિમાં ક્યાંક અલગ સુરક્ષિત રાખી દેવા જોઈએ અને એની ભસ્મને ખેતરોમાં વિખેરી દેવા જોઈએ. જો પરિવાર સંપન્ન હોય તો વેદ વિદ્યા અને વેદોક્ત ધર્મના પ્રચાર માટે ગુરુકુળ વગેરેમાં અથવા ગૌશાળા, અનાથાલય વગેરે ધાર્મિક સંસ્થાનોમાં યથાયોગ્ય શક્તિ પ્રમાણે દાન સહયોગ કરવો જોઈએ. મૃત્યુ બાદ શબદાહનું વિધાન યજુર્વેદના 37 અને 40મા અધ્યાયની સાથે જ ઋગ્વેદમાં પણ છે. યજુર્વેદ અધ્યાય 40, મંત્ર 15મો. વાયુરનિલમમૃતમથેદમ ભસ્માંત શરીરમ ઓમ ક્રતો સ્મર ક્લીબે સ્મર કુત સ્મર.
અર્થાત શબદાહ કરતા શરીર પંચમહાભૂતોમાં પૃથ્વી તત્વ પૃથ્વીમાં, અગ્નિ તત્વ અગ્નિમાં, જળ તત્વ જળમાં, વાયુ તત્વ વાયુમાં અને આકાશ તત્વ આકાશમાં વિલીન થાય છે. સ્મશાન યાત્રામાં કોઈ પણ પ્રકારના સૂત્રો કે શબ્દોનો અવાજ કરવાનું કોઈ પણ શાસ્ત્રમાં વિધાન નથી, તેમજ આ આવશ્યક પણ નથી. સ્મશાન યાત્રા દરમિયાન અથવા સ્મશાન યાત્રા નીકળતી વખતે ગાયત્રી મંત્રનું ગાન કરી શકાય છે. મૃતકના પરિવારને મૃતકના 5થી 7 દિવસો સુધીનું કોઈ જ સૂતક એટલે કે આભડછેટ લાગતું નથી, તેમજ આ બાબત કોઈ વૈદિક ગ્રંથમાં જોવા મળતી નથી. મૃત્યુ બાદ 10મું, 11મું કે 12મું વગેરે ક્રિયાકર્મ કરવાનું વેદોમાં ક્યાંય દર્શાવેલ નથી. આ બધી મિથ્યા ક્રિયા છે, કારણ કે મૃત્યુ બાદ મૃતક જીવનો સંબંધ પૂર્વ પરિવારના સંબંધીઓથી છૂટી જાય છે અને એમના દ્વારા કરવામાં આવતી સંપૂર્ણ ક્રિયાઓ મૃતક માટે વ્યર્થ સિદ્ધ થાય છે. મૃત્યુ બાદ 12મા દિવસ સુધી જીવ એના ઘરની આજુબાજુમાં ફરતો રહે છે તે માન્યતા હંમેશા ખોટી છે અને વેદ વગેરે શાસ્ત્રની વિરુદ્ધ છે. મનુષ્યનો પુનર્જન્મ થાય છે તેના ઘણા શાસ્ત્રીય નય પ્રમાણો છે. પુનર્જન્મની સિદ્ધિમાં વેદ, દર્શનશાસ્ત્રો, નિરુક્ત વગેરે ગ્રંથોમાં પૂરતા પ્રમાણ મળે છે કે જેમાંથી કેટલાક પ્રમાણ નીચે આપવામાં આવ્યા છે. યજુર્વેદ અધ્યાય 3 મંત્ર 54મો. આનંદ એતુ મનઃ પુનઃ ક્રતવે દક્ષાય જીવસે જો ક ચ સૂર્ય દ્રશે. એટલે કે જે સ્મરણ કરવાનું સાધન મન છે તે અમને વારંવાર જન્મે જન્મે પ્રાપ્ત થાય છે. મૃતશ્ચાહમ પુનર્જાતો જાતરશ્ચાહમ પુનર્મૃત નાનાયોનિશઃ શસ્ત્રાણી મયોષિતાની તાની વે. ભાવાર્થ, મેં વારંવાર અનેક યોનિઓમાં જન્મ લીધો અને જન્મ લઈ પુનઃ મૃત્યુને પ્રાપ્ત થયો. આ પ્રકારે હજારો પશુ પક્ષીઓની યોનિમાં હું ભટકતો રહ્યો છું. એ જ રીતે યોગ દર્શનના સ્વરસવાહી વિદુષોડપી તથા રૂઢો અભિનિવેશ ન્યાયદર્શનના પૂર્વકૃત ફલાનુબંધાની તદુપપત્તિ સાંખ્યદર્શનના ઇતર લાભે વ્યાવૃત્તિ પંચાગ્નિ યોગતો જન્મ શ્રુતે થી પુનર્જન્મની સિદ્ધિ થાય છે. પુસ્તક વાંચનને વિરામ આપીએ, આગળ ફરી શરૂ કરીશું. ઓમ નમસ્તે.